આ પ્રસંગે કાર્યક્રમના પ્રમુખ સ્થાને ઉપસ્થિત સુવિખ્યાત નાટ્યકાર ડોક્ટર હેમા શુક્લ તથા મુખ્ય મહેમાન પદે કવિયત્રી અભિનેત્રી યામિનીબેન વ્યાસ ઉપસ્થિત રહ્યા હતા વિશેષ તાલીમ સાથે સ્કૂલમાં જ તમામ દીકરીઓ માટે ભરતનાટ્યમ વિશેષ રૂપે સમાવિષ્ટ કરાયું છે વર્ગખંડમાં જ ભરતનાટ્યમ શીખવામાં આવે છે ત્યાં જ પ્રેક્ટિકલ વર્ગો પણ ચલાવવામાં આવે છે જેની કોઈ પણ પ્રકારની ફી લેવામાં આવતી નથી અને તાલીમની યોગ્ય અવધિ પૂર્ણ થાય ત્યારબાદ વિદ્યાર્થીઓને સ્કૂલ દ્વારા આરંગેતરમ માટે અલગ તૈયારી કરાવી પ્રસ્તુતિ માટે વિશેષ માર્ગદર્શન આપવામાં આવે છે જેના સ્વપ્ન દ્રષ્ટા ટ્રસ્ટી વર્ય હિતેન્દ્રભાઈ ચુડાવાળા તથા આચાર્ય કુમારી દીપિકા શુક્લ સતત પ્રતિવર્ષ તેના દ્વારા આ આઠમા સમૂહ આરંગેત્રમ કલા સાધનાની પ્રસ્તુતિ શક્ય બની હતી આ ઉત્તમ કલા સાધના દ્વારા દીકરીઓ પોતાની તપશ્ચર્યા સિદ્ધ કરી ભવિષ્યમાં પોતે પણ અન્યોને તાલીમ આપવાનું કસબ સિદ્ધ કરી આર્થિક રીતે પગભર થઈ શકે પ્રેમ પરખ અને પ્રોત્સાહનના સૂત્રને મુદ્રાલેખ બનાવી સતત વિદ્યાર્થીનીઓના હિત ચિંતન રૂપે સ્કૂલના સમયપત્રકમાં સહઅભ્યાસની પ્રવૃત્તિઓને સમાવિષ્ટ કરવામાં આવી છે જેથી વાલીઓ અને વિદ્યાર્થીઓએ વધારાનો સમય ફાળવવો ના પડે અભ્યાસ માટે પણ બાળકો પૂરતો સમય ફાળવી શકે પરિવાર સાથે યોગ્ય સમય આનંદથી વિતાવી શકે આ તમામ દ્રષ્ટિકોણ સાથે ભરતનાટ્યમ સમયપત્રક બનાવવામાં આવ્યું છે હું દીપિકા શુક્લા આચાર્ય પ્રેસિડેન્સી સ્કૂલ અને હીર પલક બીજી બે પ્રસ્તુત કર્યું અને આ પ્રસંગે શહેરના ખુબ જ નામાં હેમાબેન શુક્લા અને સાહિત્યકાર યામિની બેન વ્યાસ ઉપસ્થિત રહ્યા હતા કઈ પ્રકારનો આખો કાર્યક્રમ હતો અને શું કહે છે કેટલી પ્રેક્ટિસ કરી છોકરીઓ આરાધના આ વિષય છે જીવનની તપસ્વીની જેવી આ દીકરીઓએ ઓગસ્ટ મહિનાથી લઈને અત્યાર સુધી સતત પાંચ મહિના ખૂબ પ્રેક્ટિસ કરી છે દિવાળી વેકેશનનો પણ પૂરેપૂરો એમાં ઉપયોગ કર્યો છે અને આ ખૂબ જ મુશ્કેલ કાર્ય છે માર્ગમ આ દીક્ષા અત્યંત તપસ્વી જેવી દીક્ષા હોય છે અને એમાં દીકરીઓ અને કલાગુરુ એ ખૂબ મહેનત કરી કેટલા વર્ષની દીકરીઓ છે ને કઈ કઈ શાળાની દીકરીઓ છે અને કયા ધોરણમાં અભ્યાસ કરે પ્રેસિડેન્સી સ્કૂલ 7th સ્ટાન્ડર્ડ ઇંગ્લિશ મીડિયમની મારી ત્રણ દીકરીઓ છે અને એક દીકરી મારી ભૂતપૂર્વ વિદ્યાર્થીની છે કે જેણે 12th હાલમાં જ પાસ કર્યું હતું અને એની પણ ઈચ્છા હતી એટલે અમારી કુલ ચાર દીકરીઓએ આરંગતમ પ્રસ્તુત કર્યું છે નટુબે કરિયા ટ્રસ્ટ કે પ્રેસિડેન્સી સ્કૂલ આજે પ્રેસિડેન્સી સ્કૂલનો આઠમો આરંગેત્રમ કાર્યક્રમ સમારોહ છે જેમાં ચાર દીકરીઓ આજે પોતે દીક્ષા લઈ રહી છે ભરતનાટ્યમની પ્રેસિડેન્સી સ્કૂલની અંદર છેલ્લા વીસ વર્ષથી ભારતીય સંસ્કૃતિને જાળવી રખાય એવું એક ભરતનાટ્યમનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં ધોરણ ચારથી પછી બધી દીકરીઓ માટે એ ફરજિયાત છે પણ એક પણ રૂપિયો ફી લીધા વગર એની કોઈ પણ ફી લેતા નથી હા વાલીઓએ એનો ડ્રેસ બનાવવો પડે છે અને દર વર્ષે પરીક્ષા પણ લેવાય છે અને જે વાલી ઈચ્છતા હોય દીક્ષા છે એ લોકો આ રીતે કરતા હોય છે આ આઠમો કાર્યક્રમ છે અને અત્યાર સુધીમાં લગભગ દીકરીઓએ આ રીતની દીક્ષા ગ્રહણ કરેલી છે અને એનો અમને આનંદ છે એ પાશ્ચાત્ય સંસ્કૃતિમાંથી બાળકો આપણી સંસ્કૃતિ જાળવી રાખે એ તો મુખ્ય હેતુ છે અમારો એક મુદ્રાલેખ છે સેવા દ્વારા સંસ્કૃતિ નિર્માણ એટલે આપણી સંસ્કૃતિને જાળવી રાખે અને સાથે સાથે ઇન ફ્યુચર કદાચ કોઈ દીકરીને આર્થિક ઉપાર્જન માટે જરૂર પડે તો તે પોતે આ જો કલા શીખી હશે તો તે એના ક્લાસીસ પણ શરૂ કરી શકશે અને એ પોતે એક પોતાના પરિવાર માટે એક ટેકારૂપ આવકનું સાધન પણ ઊભું કરી શકશે આ મુખ્ય હેતુ હોય છે દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો એસએસકી ન્યૂઝ ચેનલ